રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય બહુચરમાં, જય ઉમિયામાં માડી, જય સોનલમાં માડી, જય હો મા સંતોષી માતા, જય ગજાનંદ, જય હનુમાન દાદા, જય ભોલેનાથ, જય ગુરુદેવ, સર્વ આપણા આપણા ગુરુદેવ કી જય, સર્વ દેવી દેવતાઓની જય. ચલો ભાઈ, ચંદાજીની લાઈવમાં હાજર થઈ જાઓ, બધા આવી જાઓ. અરે વાહ, મુકેશભાઈ પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. હાય, કેમ છો મુકેશભાઈ? નમસ્તે મુકેશભાઈ. પેલા સમરો ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રે વાલા. કાનજીભાઈ પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. જય લાલા બાપા. જયુભાઈ પધારો, હાર્દિક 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 સ્વાગત છે. લાઈક બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ખોડિયારમાં. જયુભાઈ, કાનજીભાઈ કેમ છો? મુકેશભાઈ કેમ છો? જયુભાઈ કેમ છો? તબિયત પાણી કેમ છે? હા, ભૂલી એટલા માટે જવાય કે હું મકાન શિફ્ટિંગ કરી રહી છું, એટલે મકાનના કામમાં પડી છું. હજી તો જો ખાવા ભેગા નથી થયા એવું છે. થાકી ગઈ છું બહુ જ. બેસવાનો હોશ નથી કે ઉઠવાનો હોશ નથી એવું છે, એટલો બધો થાક ભરાઈ ગયો શરીરમાં. હા, મદદ કરવા આવો ને, જરૂર છે.
બીજે સમરું શારદા માતા, વાણી નિરમળ પીરે વાલા, વાણી નિરમળ પીરે વાલા. ત્રીજે સમરું ચરણને. વાલા ભીખુભાઈ, પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બેન. લાઈક સાથે ભાઈ, આપને લાઈક બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. એવું છે, બરોડામાં જ છો? સરસ સરસ. ભીખુભાઈ, રાધે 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 રાધે. કેમ છો ભીખુભાઈ, મજામાં? ઓહો, કયા એરિયામાં છો? ત્રીજે સમરું ગુરુ ચરણને, પાવન કીધા પાપી રે વાલા, પાવન કીધા પાપી વાલા. છાણી જગતના કા બહુ દૂર છો ભાઈ તમે. ચોથે સમરું માત પિતાને, સદબુદ્ધિ બહુવા પીરે વાલા, સદબુદ્ધિ બહુવા પીરે. રામ પુનીત પંચમ પરમેશ્વરને, માનવ પદવી આપી રે વાલા, માનવ પદવી આપી રે વાલા. પેલા સમરું ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી રે રામા, વિઘ્ન લેજો કાપી રે. એટલે જ નીકળી ગયા નંબર કે તમે નવો ફોન લીધો. મારો જોડે ના લીધો ને નંબર, એટલે મારો ફોન લેવાનું નતું કીધું કે બે ફોન લે, ફોન ના લેતા. તો આપડે તો આપડે લઈને બેહી ગયા, બોલો. બસ. વોઈસ નથી, આ થાક લાગ્યો છે ને એટલે બોલાતું નથી, જો બોલી નથી હકાતું, થાક ભરાયો છે. હા, તો પેલા લઈ આપો. દિવાળી તો આઈ.
મને ચરણ કમળમાં હે મારા સંકટ સગળા કાપો રે હો ભોળા શંભુ. હા, મજામાં છે ને, તમારી જેવા મોટા બેન મજા હોય ને. હા હા ભીખુભાઈ, ભીખુભાઈ, મેં તમારામાં બે વખત નંબર મોકલ્યો પણ શી ખબર મળ્યો, ખબર નથી ભીખુભાઈ. હા હા. અત્યારે તો એવું છે ને, મકાનનું શિફ્ટિંગનું કામ ચાલે છે ને, તે હા એવું મગજ કામ નથી કરતું, કઈ વસ્તુ ક્યાં મૂકવી ક્યાં નહીં, આમ એવું થયા કરે, કંટાળો આવી ગયો છે. હા, જય માતાજી, જય ખોડિયારમાં, બાય બાય. બીજી માણસ તો ભાઈ એટલું પાંચ મિનિટ જ આવે. હે ભીખુભાઈ, મળ્યો મારો? એ હા હા બાપા હા. શું થયું ભીખુભાઈ? Thank you Bhikhubhai, support બદલ ખૂબ ખૂબ આભાર. ભાઈ બોલો, બીજા આવે છે, બોલતા રહો, ફટાફટ બોલ દો, વાત કરો. વાતો કર તમારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. સરસ સરસ ભીખુભાઈ, શીખો સરસ. તમે ટાઇટલ સરસ આપ્યું છે હા ભીખુભાઈ. વાલા ભીખુભાઈ હે ને, વાલા ભીખુભાઈ. ખમ્મા ખમ્મા રે મારા પુરુષોત્તમ લાલને, વનથળ ગામના નિવાસી રે, હે ખમ્મા ખમ્મા રે મારા પુરુષોત્તમ લાલને. બોલો ભાઈ, બોલો બોલો આગળ.
એ હા. આજે હું વિડીયો કદાચ નહીં બનાવી શકું તો જૂનામાં આવશે મારા. જૂના વિડીયોમાં આવશે, જોઈ લેજો, ને તો કાલે વિડીયો મૂકીશ તો કાલે મૂકી દઈશ. હર હર મહાદેવ. રાવલ સાહેબ પધારો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાજી, જમી લીધું. તમે જમ્યા કે નહીં રાવલ સાહેબ? હવે જમવાનું છે? ઓહો, તમે જમતા જાઓ ને વાતો કરતા જાઓ. ચલો તારે બે જાઓ અમારા જોડે. અમદાવાદ આવું છે પણ અત્યારે તો શિફ્ટિંગ ચાલે છે મકાનનું. ખરીદી કરવા વિચાર કર્યો છે કે અમદાવાદ આવું, કપડા લત્તા બધું. પણ એક દિવસ બેબીને ટાઈમ મળે ને તો આવશું. તમારો નંબર આપેલો છે મને રાવલ સાહેબ. રેન્ટ ઉપર, રેન્ટ ઉપર અહીંયા બદલ્યું છે, શિફ્ટિંગ કર્યું છે. અહીંયા ભમરી કરડી ગઈ છે તો શું એને કરવું, શું લગાવવું રાહુલ સાહેબ? પેલી પીળી ભમરી નહીં આવતી, ડંખ મારી દીધો છે, તો શું લગાવાય એની ઉપર, કહેજો ને જરા ભીખુભાઈ, તમને ખબર હોય તો તમે કહેજો. હાથમાં કાલનો ડંખ મારી દીધો છે, હાથે નથી હલાવાતો, દુખાવો થઈ ગયો છે.
આવો દીદી, પધારો. આપનું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી દીદી, જય માતાજી. કેમ છો દીદી, મજામાં? જમ્યા? તબિયત કેવી છે બેટા? નહીં થઈ. હજી આજે પણ સવારની કામ કરતી હતી હું એટલે. Okay okay. અને મારા જમાઈને કેવું છે? હા, દવા લીધી. મારા જમાઈને કેવું છે દીદી? તમારા દામાદજી? હા, હવે આ જેટલું થયું એટલું કર્યું, બીજું મૂકી દેવાનું હવે. લાઈવ પતાવીને પછી તૈયાર હોઈ જવાનું. સારું છે એમને? હમ. તમારું કામ ચાલે બેટા? અરે વાહ, અમારા બેંકર પધાર્યા. આવો આવો અમાન, આપનું હાર્દિક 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 સ્વાગત છે. હાય બેટા, નમસ્તે નમસ્તે. આપકો હસી આ રહી હે? હા, બહુ જ કામ છે. હા, કામ બે જ જવાનું કામ હે તમ તાર. હા, એ વાત સાચી હો વાલા ભાઈ. હવે બેસ જ છે. હા, બેસવાનું બેસવાનું. એ છે ને, એ એનાથી જ આપણે કંઈક ઉજળા છીએ બાપુ. સભી કી જય, હમારે બેંકર કી જય. અમન વર્મા કી જય. મશીન ભરાઈ ગયું છે આખું. બાપ રે બાપ. हमारे अमन तो हंसने लगे लो. मैं तो बे माँ तो जय बोला सकती है ना बेटा, बच्चे की जय माँ ही बोलाती है. सुपरस्टार मौसी की जय. अरे वाह वाह, क्या बात है, क्या बात है. शुक्रिया, जय बोलाने के लिए शुक्रिया.
આજે અસ્તર ફોલ લેવા ગઈ હતી. હા, તમારે ક્યાં જવું પડે ત્યાં બજારમાં? મોટા બજારમાં? હમ. પણ મોટા બજારમાં દુકાન હોય તે દસ વાગ્યા પછી જ ખુલે છે ને દીદી, નહી? બોલો ભાઈ, આપતા રહો, લાઈક આપતા રહો, વાત કરો. આવો મારી સાથે વાત કરો. બોલતા રહો ને સૌ બોલતા રહો, વાતો કરો, તમે વાતો કરો. હા, જમી લીધું બેટા. લાઈક કરો ભાઈઓ બહેનો, વીસ જણા જોવે છે, સાત જ લાઈક છે. હા, દેખો, લાઈક કરવાનું કીધું એટલે દસ જણા ડાઉન થઈ ગયા. અરે વાહ, दिनेश कुमार जी, आइए आइए, पधारिए, आपका हार्दिक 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 स्वागत है। सुंदरी देवी जी, जय श्री राम जी, जय श्री राम, जय श्री राम। कैसे हो दिनेश कुमार जी? बहुत दिनों के बाद दिखाई दिए हो दिनेश कुमार। ઓ બાપરે, એવું થયું? હા, બરાબર છે, ઓછા લઈ આવવાના, સાચી વાત છે. सुंदरी जी देवी जी, आपको लाइक किया, देखो देखे, जय श्री राम, जय श्री राम। हाँ जी, લાઈક બદલ આપકો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ દિનેશ કુમારજી. પછી પાંચ સારું કર્યું એટલું, હે એટલી માઇન્ડ દોડી એ સારું કર્યું. ડબલ માથારા છે ને અમારે તો દીદી, એટલે બીજું માથું તરત. पड़ोस में एक आंटी मेरी से લડાઈ કરી. અરે બાપરે! હા, ઓકે ઓકે બેટા. હા, એટલે તરત તમને કહી દે કે ઊભી રે ભાઈ, જથ્થાબંધમાં નહીં મળતું તો પેલામાં વધારે પૈસા ના ખર્ચ જતા, જરૂર હોય એટલું લઈ લે. બરાબર કર્યું, એ સારું કર્યું. હર હર હરિદ્વાર દિનેશ કુમારજી.
आपको सर्प ने काटा था, मुझे भंवरी ने काटा। देखो, वो भंवरा आता है ना, येलो कलर की। દિનેશ કુમારજી, બંગડી નહીં પહેરાતી દીદી, બંગડી વીંટી બધું કાઢી નાખવું પડ્યું છે. લપકારા મારા છે હાથમાં, જો બધા હોજા આવી ગયા છે, આ બધા સોજા આવી ગયા છે. જો ભોલેનાથ પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો ભોલેનાથ, મજામાં? ભરવાડ વિહાભાઈ પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. જય દ્વારકાધીશભાઈ, નમસ્તે ભોલેનાથ. એ તો છે જ ને, પાંચ રૂપિયા માટે તો કામ કરતા હોય અને એ આપણે ત્યાં આગળ આપીને લઈ આવીએ તો પછી આપણને શું મળે? ખાલી મહેનત કરવાની મફતમાં. આ ગ્રીન સિટી બાજુથી ઓર્ડર લેજો દીદી. ગ્રીન સિટી બાજુ એક બોર્ડ મારી દેશો ને ખાલી, તો એ બહુ મળશે ત્યાં તમને. ત્યાં પૈસા માગ્યા, મોં માગ્યા મળશે તમને. आजकल कोई किसी का नहीं होता है। हाँ, बहुत सही बताया आपने अमन। लड़ाई पे उतर आते हैं। ઓ બાપરે, એટલી બધી કરડી ગઈ હતી. તનીષ આઈએ જી, આપકા હાર્દિક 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 સ્વાગત છે. ઓકે ભીખુભાઈ, thank you. બાપરે, પછી શું કર્યું તું? દવા લા મારી ઉપર આખું જૂથ આવી ગયું તું. એ તો એક ભમરી કરડી ને તમે આમ ઝાપટ મારીને તો કરડી ગઈ હારી. તો એમ ચીસ પાડી ને એટલે બધી પાછી જતી રહી. ચીસ પાડી આમાં, એવી ચીસ પાડી મેં મોટી, તો બધી આમ આવતી હતી ને તે આમ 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 પાછી જતી રહી બધી ઉડીને. પ્રકાશભાઈ પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ રામાપીર, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય માતાજી. વીરા, કેમ છો, મજામાં? દીપુ, મેરી પરમ રૂપવતી ભાભી जी को रूपवान देवर जी से सुनहरी दो पर की देख। ઓકે ભાઈ, શુભકામનાએ.
હેલ્ધી થઈ ગઈ હતી હું, એવું જ થઈ જવાય. પ્રકાશભાઈ, કેમ છો? હવે તબિયત સારી છે ને? હા, સુધારા ઉપર છે આજે થોડી, હો ભાઈ. આવું માસી, खाना खा लो। हाँ बेटा, मैं खाना खा के अभी अभी बैठी हूँ, आप खा लो बेटा। दाल बाटी, हाँ, अकेले अकेले खाओ भाई दाल बाटी। જલ્દી જલ્દી બોલતા રહો ભાઈ, વાત કરતા રહો. મને ઇન્ફેક્શન નથી લાગતું એટલે વાંધો ના આવ્યો. હા, બરાબર. નહીં, ઇન્ફેક્શન તો મને નથી લાગતું. બીજું કશું નહીં જ લાગ્યું, પણ એક આમ હાથ આખો સુજાડી કાઢ્યો છે અને લપકારા મારે છે, લપકારા. અને જમણો જ હાથ છે પાછો, એટલે એના એ હાથે તો આપણે કામ કરતા હોઈએ. ગબ્બરસિંહ, અરે વાહ ગબ્બરસિંહ, પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. હા, ગબ્બરસિંહ તો અમારા ઇંગ્લિશમાં. જય માતાજી બેટા. हाँ, आ जाती हूँ बेटा, चलो। अरे वाह, वन लाख गब्बर की तरफ से। Thank you Gabbar, thank you. હા હો, દવાખાને જવું પડે, ઇન્જેક્શન લેવું પડે દુખાવાનું ને બધું. હસતા હસતા હસમુખભાઈ પધારો, પધારો પધારો ભાઈ, આપનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બેનજી? તો તમારા બેનજી એકદમ મજામાં છે વીરા. જય સ્વામિનારાયણ વાલા, જય સ્વામિનારાયણ. હા, એ વાત સાચી. મારો વોઇસ બરાબર આવે છે ને ભાઈ? નવમી લાઈક હસમુખભાઈની છે. હા હસમુખભાઈ, આપનું એકદમ જોરદાર સ્વાગત કરું છું. એ જ રીતે લાઈક બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર છે ભાઈ. हाँ, देखो बेटा, देखो, ये सब सूजन काटा है, इधर इधर काटा है, तो ये सब सूजन कर दिया है। देखो, ये सूजन है, यहाँ यहाँ काटा है, यहाँ।
और ये सब ले लिया है। यहाँ तक दुखता है, यहाँ तक। <laughs> ऐसा काटा है जोरदार। गब्बर के पास दो सौ रेड है यूट्यूब पे। अरे वाह, बहुत ही बढ़िया गब्बर सिंह। इतनी सारी आईडी रखते हो, और कौन कौन सी है हमको बताना भाई, लिस्ट भेज देना। <laughs> हम सभी में सभी में सपोर्ट कर सके ना बेटा, इसीलिए बोल रहे हैं गब्बर सिंह। हाँ मन बोलो, क्या करे, उसके ऊपर कौन सी दवाई लगाए? <laughs> एक ही काटी है फिर भी मालूम नहीं, एक काटे, एक ने काटा के दो ने काटा। एक ने काटा होता तो ये इतना बड़ा नहीं होगा, दो लगती है मेरे को तो। झुंड सारा आ गया था ना, इसलिए मेरे को मालूम नहीं पड़ा कि कितनी भौरी ने काटा है। <laughs> मुझे लगा है कि लगता है कि दो ने काटा होगा। मैंने उसके ऊपर ना हाथ ही नहीं लगाया, हाथ लगाती तो ज्यादा हो जाता। મારા હીરો પધારો, આપનું હાર્દિક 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 સ્વાગત છે. હેલો મારા હીરો, જય શ્રી કૃષ્ણ બેટા.